નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. તેરમાંથી વધુ ત્રણ પાત્રતા નિયમો દૂર કરવામાં આવ્યા છે. હવે વધુ લોકોને આવાસ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. વિગતવાર માહિતી જોઈએ તો PM આવાસ યોજના, જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમ એવાય હેઠળ ઓછી કિંમતે ઘર ખરીદવાનું સપના જોઈ રહ્યા છો તો તમારા માટે સારા સમાચાર છે. સરકારે આ યોજના સાથે સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ શરતોમાં ફેરફાર કર્યો છે, જેના કારણે હવે વધુ ગ્રામીણ પરિવારો આ યોજના હેઠળ ઘર મેળવવા માટે પાત્ર બન્યા છે. શું બદલાયું છે? તો ભારત સરકાર ગ્રામીણ વિકાસ મંત્રાલય અને પીઆઈબી તરફથી મળેલી માહિતી અનુસાર પાત્રતા માપદંડોની સંખ્યા તેરથી ઘટાડીને દસ કરવામાં આવી છે. માછીમારી હોડી કે મોટરાઇઝ ટુ વ્હીલરની માલિકી હવે કોઈને ગેરલાયક ઠેરવતી નથી. આવક મર્યાદા વધારીને પંદર હજાર પ્રતિ માસ કરવામાં આવી છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે વધુને વધુ જરૂરિયાતમંદ પરિવારો આ યોજનાનો લાભ મેળવી શકે. યોજનાનો ઉદ્દેશ્ય, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને શહેરીનો ઉદ્દેશ્ય ગરીબ અને નબળા વર્ગના લોકોને પાકા મકાનો પૂરા પાડવાનો છે. આ અંતર્ગત શૌચાલય, વીજળી, પીવાનું પાણી અને એલપીજી કનેક્શન જેવી મૂળભૂત સુવિધાઓ પણ કન્વર્જન્સ દ્વારા પૂરી પાડવામાં આવી છે. બે હજાર પચીસમાં નવું શું છે? તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાહેરાત મુજબ આ યોજના વર્ષ બે હજાર પચીસમાં વધુ અસરકારક રીતે લાગુ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં કરોડો પરિવારોએ તેનો લાભ લીધો છે અને જે લોકો અત્યાર સુધી આ યોજનાથી બાકાત રહ્યા છે તેમના માટે સરકારે એક નવું સર્વેક્ષણ અભિયાન શરૂ કર્યું છે. શરૂઆતમાં દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, પહેલી છેલ્લી તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસ, છેલ્લી તારીખ લંબાવવામાં આવી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ અને આ યોજનાનો લાભ ફક્ત તે જ લોકો લઈ શકશે જેમનું નામ આ સર્વેમાં નોંધાયેલું છે. અગાઉના પાત્રતા માપદંડ શું હતા? તો ઈડબ્લ્યુએસ વાર્ષિક આવક ત્રણ લાખથી ઓછી, એલઆઈજી ઓછી આવક જૂથ ત્રણ લાખથી છ લાખ, એમઆઈજી મધ્યમ આવક જૂથ છ લાખથી અઢાર લાખ. લાભાર્થી પાસે પહેલાથી જ પાકું ઘર ના હોવું જોઈએ કે ના તો તેણે અન્ય કોઈ સરકારી યોજનામાંથી આવાસનો લાભ મેળવ્યો હોવો જોઈએ. ધન્યવાદ.